કામરેજ તાલુકાના અબ્રામાં ગામ પાસે મારુતિ સ્વિફ્ટ કારમાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂ ગ્રામ્ય એલસીબી પોલીસે ઝડપી પાડી કુલ 7.52 લાખનો મુદ્દામાલ કબજે લીધો હતો.
કામરેજ અબ્રામાં ગામની સીમમાંથી મારુતિ સ્વિફ્ટ કારમાં ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા એલસીબી પોલીસે ઝડપી પાડી 7.52 લાખના મુદ્દામાલ કબજે લઈ ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ગ્રામ્ય એલસીબી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પ્રોહિબિશન અને જુગારના ગુનાને અટકાવવા ગ્રામ્ય પોલીસ વડાએ ખાસ ડ્રાઈવ રાખી હતી, જે અનુસંધાન એલસીબી પોલીસ ઇન્સ્પેક્ટર અને સર્વેલન્સ પોલીસ ટીમના માણસો પ્રોહિબિશન અને જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવ્યા અને પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન GJ 05 JQ 1025 વાળી મારુતિ સ્વિફ્ટ કાર શંકાસ્પદ દેખાતા કારની અંદર તપાસ કરાતા મોટા પાયે ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો. દારૂ અંગે તપાસ કરાતા માલુમ પડ્યું હતું કે રઘુ સભાળ, વિવેક સભાળ અને ત્રણ એક ઈસમોએ મંગાવ્યો છે, જેથી પોલીસે આ ત્રણ ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વોન્ટેડ જાહેર કર્યા હતા.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.